દાદી.
હા, આ બેઠા ના બેટા, વાહન કશી રાખો.
પણ દાદી, બેહવા તો દો.
બેહવાનું ને પેલા કિસ્મત ચાની વાસણ
પણ દાદી, મારે જ કામ કરવાનું એકલી?
Sakhsi ચાલ લઈને જી હે. અને તારા વાહન કહેવાનો, એના વાસણ તો ભરવાનું કયું કિસ્મત ને, એટલે ઘસી રાખો હેરો બેટા, બેહવાનું નહીં.
બધું મારે જ કામ કરવાનું.
હવે કરવા પર હતા એને બુનો હરખું જ કરવાનું કહો.
હારું દાદી, હું કશી આવું.
હા, ઘસી રાખો. આ હિનાને જ જોર આવે કામ કરતા. Sakhsi કેવું કામ તો બતાવાય પર નહીં કામ કરી લેતી અને હિના ઓ બેટા.
દાદી. હું આઈ જી.
આઈ જે.
હા દાદી, પપ્પા અને પાણી આલીને આઈ જી પપ્પા.
સારું, હા.
હારું.
હારું હારું બેટા.
અને દાદી, વાહન દેખાતા નહીં.
હા? એ હિના ગહવા જી બેટા.
હા, હિના ગહવાજી.
હા, હિના ગહવા જી.
હારી હારી કહેવાય દાદી પણ, હા.
હા,
એને કોમ કરવું પડે દાદી, ખબર?
એ નતો ગહવા જતી પણ મોકલી ગઈ છે કઈ વાહન તો ગહવા જાય હવ.
હારું.
હા, આમાં તારે ઘાસ નાખવાનું ઢોરવાનું હો બેટા.
હારું.
હા, ઘાસ.
દાદી, એક વાત કહું? જો દાદી, હું પપ્પા ચાલવા જાય ને તન કાકો અને બે ભાઈ બંને હતા હા ને, તે કોથળી હાથમાંથી દારૂની દાદી.
કર બેટા. હા. હા. હા.
કાકો નહીં સુધરો હો.
હા, દારૂની કોથળી હતી બેટા?
હો. હો દાદી.
હા?
નહીં સુધરો.
નહીં સુધરે દારૂ તે જોયા તા?
હો દાદી, હું ઓથરી જોઈ રહી.
તો હમણાં આવશે કાકો, જોજે.
અમને બુમરંગ કરશે.
હા, બુમરાન કરતા જ આવશે કાકો.
આ તો સાવ આપી દો. હા, પીધો જ નહીં.
કાકો પીને જ આવવાના.
મને જ ખબર. Sakhsi,
હા.
ચા બા પી લ્યો કે નહીં?
ચા પતી ગયો કાકા.
ચમ પતી ગયો?
પતી ગયો હવે નથી.
2 વાગે ના જવા જોઈએ.
તમને ખબર ના હોય, 2 વાગે આયા હોય તો દાદી 2 વાગે ચા મેલો.
એટલે 2 વાગે, મારે 2 વાગે ચા પીવાનો? આ બધું ઢોરણ બોરણ નાખીને આવ્યો, ચાર બાર લઈને આવ્યો તો 2 વાગે ચા પીવાનો મારે?
ચા પતી ગયો હવે કાકા.
ચલો ફેરથી મેલ દે, મેલ મેલ.
દૂધ નથી પણ એ.
ચા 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 મેલ, ચા મેલ.
ઓ ભાઈ, પણ આ ભાઈબંધોના વાદે સિલ્યા તો રાતે દારૂ પી પી કરો હો તમે, મરી જવાય દારૂ હતી જો પીઓ એટલે.
હું પીવું હું દારૂ? દારૂ હું પીવું દારૂ?
કાકા, કોણ પીવો? અમે પીવો છો, તમે જ પીવો છો.
પીવો પડે દારૂ. દારૂ પીએ તો જ કામ થાય.
ના પીવાય.
દારૂ અત્યારે દારૂ પીવો જ કામ કરે. હા, ચા મેલ ચા જલ્દી.
નહીં હારો દારૂ.
દૂધ પતી ગયો, ચા કઈ નહીં મેલાય, કાલે નહીં મેલાય.
કાર્યો બાર્યો હોય તો ચાલ.
મોરસ જ નહીં.
મોરસ પતી ગઈ.
હે?
મોરસ લઈ આવજો તમારા જોડે પૈસા હોય તો.
મોરસ બધી જી?
હોય.
ચમ તાર બાપો નહીં લાવતો?
તમારા જોડે પૈસા હા તો તમે લઈ આવો ઉપરો.
કશું ના લાવવાનું હોય, હું આટલું બધું કામ નહીં કરતો.
આટલું બધું કામ કરો તો લોટલા કોણ આલા?
દા હે
બાયગન.
લોટલા કોણ આલા ટીપી?
કોણ હાલે? હા, તે હાલવા જ પડે ને.
મા દાદી નહીં આવતા ટીપી ત્યાં આલવા પર હતો.
ના
કાકી, એક વાત કહો, તમે મા પપ્પા ખેતરમાં મજૂરી કરે છે ને તમે રખડો છો, ભાઈ બંધ હંગે દારૂ પીવા છો.
હે હું હાર ચા બનાવેલી હોય તો હાલ દાદી પૈસા પૈસા લાય.
પૈસા હો ને?
ચાલ
નહીં ભાઈ, પૈસા મારી કન ના હોય.
પૈસા નહીં.
ચા ના પીવડાવો તો પૈસા લાય, પૈસા લાવ.
ના દાદી, પૈસા હશો, પૈસા હશો તો દારૂ પી જાહે એવા.
નહીં પૈસા ભાઈ,
તો દારૂ જ પીવો તા ચા ના પીવડાવો તો દારૂ પીવો, બીજું શું?
નહીં પૈસા ભાઈ.
નહીં, પૈસા નહીં મળવાના, આજે નહીં મળે ને કાલે નહીં મળે પૈસા.
સાક્ષી તું બહુ ચપ ચપ કરો હા વચ્ચે. હા આઈ બન્યું તારું. જો પછી મારું મગજ જતું રહેશે ને તો હું લાય પૈસા.
ક્યાંથી લાવશો તમે પૈસા?
તાર જોવું? હા જોવું? હા
ઓ, આ જવું અમારે.
હા તા મારી વારી જો સાક્ષી આઈ બન્યું. જો તમે હું લાવું પૈસા.
દાદી, આ કાકો કેવા હા?
સાક્ષી તારા લીધે જ દાદી પૈસા નહીં હાલતા, પણ જોજે દારૂ તો પીવાનો પીવાનો એટલે પીવાનો.
ભાઈબંધન વાલે છે ને.
હા અને પીને જ આવવાનો, પણ જો ગમે તે કરું તો દારૂ પીને આવવાનો. જો તું હા જો દારૂ તો પીવો જ પડશે. આ ઠંડી ઠંડી મોસમ એવી છે ને કે દારૂ પીધા વગર તો ચેન જ નહીં પડે. આ પેલી ચોપલી સાક્ષી વચ્ચે વચ્ચે બોલી જાય પૈસા નહીં મળે, નકર દાદી તો હાલ. પણ આ રૂમમાં બુમમાં જોવા દે કઈ પડ્યું હોય લોખંડ બોખંડ. કશું દેખાતું જ નહીં. આટલા અહીં તો ચણાય ના આવે. આવું નહીં. હા સાયકલ હ કોની? હા સાક્ષી હાથર લાયા તો એવી જ છે. આવી વેચી દઉં પછી દાદી બિંદાસ પૈસા આલું કે લે દાદી પૈસા, તું મને આપજે પૈસા. હા લાય લઈ જવા દે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ દારૂનો તો બંદોબસ્ત થઈ ગયો. બીજા પૈસા વધે ને એ દાદી ના આલું તો દાદી મારા દખત દારૂ પીવા દખત મેલી રાખે. હા આ સાક્ષીને ચો ખબર પડવાની કે મારી સાયકલ વેચી. હવે કાઢવી કાઠી.
ફસાઈ લાગે. હવે સાક્ષી ચો ખબર પડવાની કે મારી સાયકલ વેચી દીધી. અને આ મોસમ એવો છે ને તે બે પેક વધારે મારું, પણ દાદી પૈસા તું આલે નહીં આલું એમ નહીં. આ લઈ તો જઉં ને વેચી આવું ભંગારમાં. દાદીને થોડા પૈસા આલતા એટલે વાંધો નહીં, પછી બધાય ખુશ થઈ જાય, દાદી ખુશ થઈ જાય, બધાય ખુશ થઈ જાય, એટલે મારે કઈ ચિંતા નહીં. એને દરરોજ પીવા હોય તો આ 50-50 રૂપિયા લેવાના. આ પૈસા આવી ગયા, કોઈને ખબર ના પડે. દાદી.
ઓ ભાઈ, આવો.
જા જા.
આ રે, આ બેઠી.
હા, હા, લેવા પૈસા.
આ ચોથી લાયા ભાઈ હમણાં?
એ તમે પૈસા અહીં ચિંતા રાખો.
પણ હમણાં તો માગતા હતા ના ફેરના પૈસા.
એ જો એમ જોવાનું ને તો આ તો પૈસા તો હાથનો મેલ, દાદી આમ કરીએ ને આવી જાય.
અને આ કોઈની ચોરી તો નહીં કરી ને?
ના ના દાદી, એવું તો કશું નહીં.
હં?
હા.
કાકા, હમણાં તમે 20 રૂપિયા માંગતા હતા અને અત્યારે આટલા બધા ચોઈ પૈસા લાયા?
હા. હા. એમ જવાનું તા, એમ જવાનું સાક્ષી.
દાદી, હા, દારમાં કોક કારી છે.
હા. હા.
હા હા, લોચા જેવું હા દાદી ને.
આ ચોથી લાયા છે?
શી ખબર, આપણને તો ખબર નહીં.
હા, આ તો
એક કલાક કઈ નહીં થયો.
અને લઈને આવી ગયા પૈસા.
તા.
હા દાદી.
હા.
હું તો હું તા.
હા.
હો. અને પૈસા આલે.
હવે કોઈની ચોરી તો નહીં કરી ને?
ના, હું ચોર હું, હું ચોર હું તે ચોરી કરું દાદી એવું?
કાકા, એમ કહો ચોઈ પૈસા લાયા એમ કહો.
સાક્ષી, હું પૈસા ગમે તે લાવ્યો, તારે શું? હે, તારે શું? દાદી ના લે, દાદી વાપરો અને મને પૈસા પાછા આપજો. હા, તો હું જઉં હો દાદી ખેતરમાં.
હા.
હમ.
દાદી, અમને તો કાકા 50 રૂપિયા માંગતા હતા દારૂ પીવા અને આટલા બધા જોઈ પૈસા લાયા?
હા. સાક્ષી દઈ તો શી ખબર બેટા, મને ખબર નહીં.
આપણને ખબર નથી, સુઝાતા જ નહીં.
હા. નહીં સુધરતા બેટા.
હા.
હં.
અને દાદી, જો બધું કામ પૂરું થઈ ગયું, હવે હું સાયકલ ફેરવા જાઉં.
હા. હા, જાઓ બેટા, પહાટ લઈને હેડજો. હા.
સારું.
હા.
આજ તો સાયકલ ફેરવા તો મજા આવી ગઈ. હા? આ દરવાજો વાંચેલો હતો, લોક મારેલું હતું અને અત્યારે તો ખુલ્લા. એ તો પપ્પા ભૂલી ગયા છે. મને સાયકલ કાઢવા દે. હા, મારી સાયકલ ચોરી આઈને જતી નહીં મય હોય તો જો. હા, આઈને નથી સાયકલ. આ સાયકલ ચોરી હિના પહેરવા લઈ ગઈ છે. એ સાયકલ આઈને જ મેલી હતી મેં, હિના ફેરવા લઈ ગઈ છે. મને ખબર નહીં, સાયકલ આઈને જ મેં મેલી હતી. જઈ અને હિના અને કિસ્મત ના જઈને પૂછું કે હિના કિસ્મત તે સાયકલ લીધી એમ પૂછું મૂકી છે.
દાદી!
હા બેટા.
હિના!
હા,
દાદી, મેં સાયકલ નહીં.
સાયકલ નહીં બેટા?
નહીં દાદી. અને હિના, ક્યાં લીધી છે સાયકલ?
અને સાક્ષી, મેં તો લીધી નથી.
કિસ્મતે લીધી.
કિસ્મત ન બોલાય.
કિસ્મત આઈએ. દાદી, નહીં પણ સાયકલ.
સાયકલ લીધી કિસ્મત ને?
ના ભાઈ, દાદી, તમારી સાયકલ છોડી.
અહીંયાથી બેટા.
નહીં દાદી, મેં નહીં દાદી, મારી સાયકલ.
હા,
દાદી, મારું સાયકલ જ જોઈએ. દાદી, મને સાયકલ લઈ આલે.
સાયકલ બેટા છે સાયકલ.
નહીં સાયકલ મેં નહીં, મને લઈ આવે.
હા,
નહીં નહીં.
સાયકલ એમનો તો પપ્પા આવે તો પાછા સાયકલ તો બેટા લઈ ગયું છે કોઈ. કિસ્મત ત્યાં લીધી એના ત્યાં લીધી.
ના. અરે દાદી, લીધી હોય તો ફેવરું જ ના દાદી મેં.
હા,
દાદી, મારું સાયકલ લઈ આવે ને.
તાર પપ્પા આવે એટલે પૂછી જોઈએ અમને. હમ,
સાક્ષી, હા, શું થયું?
એ તાર પપ્પા.
કેમ રડું છો? હા, વરસાદે બહુ ચાલુ થઈ ગયો. શું થયું?
પપ્પા,
કેમ આ રાત બૂમ કે સોની? શું દાદીએ માર્યો?
ના પપ્પા, પપ્પા, તમે સાયકલ લીધી મારી?
સાયકલ મેં નહીં લીધી. શું થયું સાયકલ એટલે?
મારી સાયકલ નહીં.
અને બા, આ તારે
હા
રૂમમાં જ મેં લીધી પણ નહીં સાયકલ પપ્પા.
અરે સાક્ષી, પલરી ગયો. આપણે કાયમી જે બોર્ડની રૂમ હે ને ઓયરી, એમાં સાયકલ મેલ હે ને.
એમાં નહીં પણ.
અને આ તારો કાકો દેખાતો નહીં, ક્યાં ગયો?
એ કાકા ખેતરમાં ગયા.
ખેતરમાં? એટલે સાયકલ નહીં રૂમમાં જોયું?
નહીં જોયું પપ્પા.
બા, સાક્ષી, સાયકલ
હા, આ પૈસા આલીને કે લે વાપરો કે ભજ્જો કરીને ખાઓ, મેથીનો ભજ્જો કે.
એવું કહ્યું હે?
હા પપ્પા, એવું કહ્યું.
હા હા
એવું કહ્યું હે?
સાયકલ તો અંદર મેં. પપ્પા, મને સાયકલ નવી લઈ આલો છો.
બા, આ ભાઈ તમારા જોડે આયા હતા એમ?
હા હા, વાહ,
ઓવા
અને આ ભાઈએ પૈસા આલ્યા?
પૈસા આલ્યા. હા,
પપ્પા, એમને એવું કીધું તું કે મને 50 રૂપિયા આલો, મારે દારૂ પીવા, એમ કીધું તું.
હા,
અને પછી પૈસા ના લે તે ગયા છે.
કાકો જતા રે પૈસા ના એમ?
હા.
પણ પછી પૈસા લઈને આયા.
અને આ કાકા પૈસા આપ્યા બાને, અને આટલા બધા પૈસા.
આ કલાક રહીને તો પૈસા લઈને આયા. હા
હોવા.
બા, તમને ખબર હે?
હા
સાક્ષી બે, હું સમજાવું. આ તો મને ખબર નથી. ભાઈ બંધો ફોન આવ્યો મારા
હા,
હા
કે તમારો ભાઈ આયા હતા કે પ્રહલાદ ભાઈ કે.
હા હા.
પેલા
હા સાક્ષી, તારી સાયકલ હે ને કાકા વેકી ખાઈ ગયા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
રોવાની જરૂર નહીં સાક્ષી, પણ એ સાયકલ હે, ભાઈ બંધો ફોન આવ્યો કે આ કે હું ઓળખી ગયો કે આ સાયકલ તો સાક્ષી નહીં કે. એટલે સીધો ભાઈબંધનો ફોન આવ્યો કે તમારા ભાઈ કે 2000માં સાયકલ વેચી ખાઈ જાય. તે 2000 ભાઈ બંને આલ્યા અને એ પીને એ પૈસા તમને આપ્યા. અને આ હા ને તે ભાઈબંધે આલ્યું તે 2000 હું ગોઠના દાદી મારા જોડે પડ્યા હતા ને,
અને સાયકલ.
હા
આ સાક્ષી કપડો લાવવાના, એ પૈસા 2000 આલ્યા અને સાયકલ લઈને આવ્યો. એ સાક્ષી તારી સાયકલ સલામત પાછી લાવ્યો. આ હા, અને સાયકલ રૂમમાં મેલીને આવ્યો.
હા
જોયું બા, આ ભાઈ આ
હા.
હા
દારૂ પીધા, આ દારૂ પીવા માટે સાયકલ તારી કાકો વેચી ખાઈ ગયા. હા.
હા, તે આટલા બધા પૈસા આલ્યા?
2000માં વેચી. મારા આપણા તારા કપડા લાવવાના પૈસા હતા ને 2000 બાયા આપે ને એ પૈસા એ તો ભરીને આલ્યા જે ભાઈબંધને હું લે એના જો 2000 લીધે ને એવા 2000 તો આપણે આપવા પડે ને.
હા.
એટલે પછી સાયકલ લઈને એ રૂમમાં મેલીને આવ્યો, ચિંતા નહીં કરવાની.
આલો.
પણ આ કાકો ઓછા આ દારૂ બહાર જોયું, આ ભાઈબંધ વાતોમાં આવી
હમ.
હવે પપ્પા, હવે કાકાને આવવા દે.
અને વિશ્વાસ ના રખાય.
વિશ્વાસ ના રખાય પપ્પા, ખબર તમને?
હા હા.
જોયું મિત્રો, દારૂડિયા આવું કરે છે. ગમે તો વસ્તુ પડી હોય ને તો એ વેચી ખાઈ જાય. જોયું? દારૂ પીવા.
અને હા મિત્રો, જોયું આ અત્યારે આ વ્યસન દારૂ માટે ગમે તે વસ્તુ પડી હોય, હું કેવું બા, એ વેચી ખાય.
હા, કોઈ વેચી ખાય.
હું કેવું સાક્ષી?
હા
હા. અને અમે આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો. હું કેવું સાક્ષી?
હા
અમારા ભાઈ તો દારૂ પીતા નહીં, પણ અત્યારે આવું ચાલી રહ્યું છે, દારૂ પૈસા ના મળે એટલે ગમે તે વાલી વસ્તુ પણ વેચી ખાય, બરોબર?
નહીં. વેચી ખાય.
હા.
તો આ સાક્ષીનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં લખજો.
ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ચલો રાધે રાધે.
રાધે રાધે.